ફાટેલું છે ટી શર્ટ અને તેના પર લાગી છે ધૂળ. આ મહાશય છે ખ્યાતિ હોસ્પિટલ કાંડનો આરોપી ડોક્ટર સંજય પટોળિયા, જેને આખરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો. ડોક્ટર સંજય પટોળિયા અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલી સિલ્વર ઓક યુનિવર્સિટી પાસે પોતાના એક મિત્રને મળવા માટે જઈ રહ્યો હતો. આ સમયે તેને પકડી લેવાયો. તેની સામે ગુનો નોંધાતા જ તે પોતાનો મોબાઈલ રાજકોટમાં પોતાની ગાડીમાં મૂકી ઉદયપુર, નાથદ્વારા, અજમેર, પાલી, જયપુર અને દિલ્હી ભાગી ગયો હતો. પ્રાથમિક તપાસમાં ખુલ્યું કે તે એક શહેરથી બીજા શહેરમાં ખાનગી બસોમાં જતો. જો કે એક શહેરમાં એક દિવસથી વધુ રોકાણ કરવાનું હોય તો તે અલગ અલગ હોટેલમાં રોકાતો. ખ્યાતિ હોસ્પિટલનો ઓગણચાલીસ ટકા હિસ્સો સંજય પટોળિયાના નામે છે. પોતાની કંપની બંધ થઈ જતા તેણે વર્ષ બે હજાર એકવીસમાં કાર્તિક પટેલ, ચિરાગ રાજપૂત, પ્રદીપ કોઠારી સાથે મળી ખ્યાતિ હોસ્પિટલ ખોલી હતી. તેની પૂછપરછમાં ખુલ્યું કે દર્દીઓની સારવાર અંગેના તમામ નિર્ણય તે પોતે લેતો. ડોક્ટરની ભરતી અંગેના નિર્ણય પણ તે પોતે કરતો. વર્ષ ઓગણીસો ને નવ્વાણુંથી બે હજાર બે સુધી તેણે રાજકોટથી પંડિત દીનદયાલ ઉપાધ્યાય કોલેજમાં પ્રોફેસર તરીકે કામ કર્યું. બાદમાં બે હજાર ત્રણથી બે હજાર છ દરમિયાન રાજકોટની પદ્મકુંવરજી હોસ્પિટલમાં સર્જન તરીકે કામ કર્યું. ડોક્ટર સંજય પટોળિયા પકડાતા ખ્યાતિ હોસ્પિટલ કાંડના કુલ સાત આરોપી પકડાયા છે. જો કે કાર્તિક પટેલ અને રાજશ્રી કોઠારી હજુ પણ ફરાર છે.